મિત્રો, આ છે સાસ કરવાની મોટર. સ્ટીલ આવે, કોપરનું રિવાઇન્ડિંગ આવે, 5 લીટર, 10 લીટર ને 15 લીટર. એક વર્ષ દીની વોરંટી આવે મોટર પર. અને બધા સ્પેર પાર્ટ અલગ અલગ હોય, તો આપણે એને આપણે એક ભેરા કરવાના હોય. તો હવે આપણે જો ભેરા કરીએ, જે શાફ્ટિંગ આવે મોટરની, એમાં આ પાઇપ નાખવાનો હોય, એનું કોટેશન આવે, કોટેશનમાં સેટિંગ કરીને નાખી દેવાનો, અને ધડ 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 અવાજ આવે, પાણી રાજી હાલે. પછી આવશે આની ડીશ. ડીશની ઉપર પીવીસીનું એક પ્લાસ્ટિકનું કવર આપે, તો અવાજ ન આવે, એટલે એના માટે. તો હવે આપણે ડીશ ફિટ કરી નાખી. હવે પહેલાં જે આપણામાં આમાં આવતા હતા ફૂલ, એ બોલવાળા આવતા, એને બહુ ફરિયાદ હતી કે બોલ ખુલી જાય, ખુલી જાય. તો હવે આપણે નટ બોલ આટાવાળા એલંકી બોલવાળા આપી દીધા, તો હવે ફૂલ ખુલશે નહીં. તો ત્રણેય બોલ ફિટ કરે, બોલ ઉપર રાખવાનો હોય, નટ નીચે રાખવાની હોય, તો પરફેક્ટ કામ થાય. સ્ટીલ, આખી સ્ટીલને આવે, માથે કવર નાખી દેવાનો. પછી જો પહેલાં અહીંયા છે ને બોલ આવતો, તો ઉપરથી બોલ ફિટ કરી દેવાનો, બોલ ખુલી જતો. હવે આપણે આવી ગયું ડાયરેક્ટ આટાવાળો, ઉપર આવે એલંકી બોલ, એટલે ગમે ત્યારે ખુલશે નહીં. આ 5 લીટર છે. હવે પહેલાં જે જૂનવાણી ફૂલ હતા એ છે. ફૂલમાં થોડોક બદલાવ કર્યો. પહેલાં ફૂલ ખુલી જતું, હવે ફૂલ ખુલશે નહીં. આની કહેવાય રવાઈડી, રવાઈ. તો 5 લીટર, 10 લીટર ને 15 લીટર. તો શિવ શક્તિ ઈલેક્ટ્રીક આરો, પોરબંદર. જય માતા.